તમે બહુ સરસ મજાની ફિલ્મ બતાવી દિવ્યાંગી બાબતે, ત્યારે હું ત્યાંના સીસીએફ હતા અને જેની હું વાત કરું છું એ શ્વેતાંક પંડિત, એ મારા ડાયરેક્ટર હતા સક્કરબાગ જૂના. એના બહુ મોટો ફાળો છે જેને કાંઈને યાદ કર્યા નથી. તો એ ત્યારે આયા સાહેબ કે આપણે રાજ્યમાં વરુની સંખ્યા બહુ ઓછી થઈ રહી છે અને મારે પાસે એક રેસ્ક્યુ એનિમલ આયા છે અને એ ફિમેલ છે, પણ આપણે પાસે મેલ નથી, આપણે મેલ લાવવું પડશે અને બ્રીડિંગ કરવા માટે. મને ચોક્કસ આપણે લાવીએ, કેમ નહીં લાવીએ, લાવવું જ પડશે. તો તમે ખ્યાલ છે કે આ વરુ મેલ વરુ લાવવા માટે અમે ત્રણ સિંહ જોધપુર જુ, જયપુર જુ અને મૈસૂર જૂને આ મેલ વરુ લાવવા માટે આપ્યા છે. એને એક્સચેન્જ પ્રોગ્રામમાં એક્સચેન્જ પ્રોગ્રામમાં એ આપ્યા અને શ્વેતાંક પંડિત અને એની ટીમ દ્વારા બહુ સારી કામગીરી કરી.